તળાજાના Vavadi ગામે એક નંદી 5 દિવસથી કૂવામાં પડી જતા ભગવા આર્મી સંગઠન દ્વારા બહાર કાઢવામાં આવ્યા છે. આજ રોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના Vavadi ગામમાં 5 દિવસથી એક નંદી મહારાજ કૂવામાં પડી ગયા હતા. પોતાની રીતે ઘણા પ્રયત્ન કરી જોયા પણ અંતે નિષ્ફળ રહ્યા. પણ ત્યારે તેની જાણ કોઈએ ભગવા આર્મી સંગઠનના પ્રમુખ સંજયભાઈ સોલંકીને કરતા તેમણે તાત્કાલિક તળાજા નગરપાલિકા ફાયર વિભાગને બોલાવીને બચાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. Vavadi ગામમાં 5 દિવસથી નંદી મહારાજ કૂવામાં પડી ગયા હતા. તેની જાણ ભગવા આર્મી સંગઠનને થતાં જ નંદી મહારાજનો જીવ બચાવવામાં આવ્યો હતો. ત્યારે ભગવા આર્મી સંગઠન ગમે ત્યારે ગાયની સેવા કરવા માટે કે મૂંગા પશુની સેવા કરવા માટે ગમે ત્યારે તત્પર રહેતા જોવા મળે છે. આ સૌરાષ્ટ્રની ધરતીની તાસીર જ એવી છે કે અહીંયા લોકોએ ગાયો માટે પોતાના પ્રાણોના બલિદાનો આપ્યા છે. ત્યારે ભગવા આર્મી સંગઠન ગાયોની સેવા કરવા માટે પોતાનો જીવ પણ જોખમમાં નાખતા અટકાતા નથી. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.